વઢવાણ સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ન્યૂ સંસ્કાર સ્કૂલ અને ન્યૂ એકલવ્ય પ્રાથમિક શાળા સંયુક્ત વાર્ષિક ઉત્સવ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ન્યૂ સંસ્કાર સ્કૂલ અને ન્યૂ એકલવ્ય પ્રાથમિક શાળાના સંયુક્ત વાર્ષિક ઉત્સવ, ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ અને વિદ્યાર્થી પ્રોત્સાહન ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા સાહેબ, વઢવાણ લાલજી મહારાજની જગ્યાના મહંત શ્રી ગિરિધરદાસજી બાપુ, સદગુરુ સેવા આશ્રમના મહંત શ્રી નાથારામ બાપુ, શ્રી ઝાલાવાડ સતવારા બોર્ડિંગના પ્રમુખ કાંતિભાઈ માસ્તર, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ રાકેશભાઈ ખાંડલા, શ્રી હરેશભાઈ ડાભી, ભગુપુર આગેવાન શ્રી ઈશ્વરભા, શ્રી ગણેશભાઈ ખાંડલા, શ્રી પ્રભુભા ભુવાશ્રી થોભણભાઈ નરસિંહભાઈ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સદસ્ય જગદીશભાઈ પરમાર, શ્રી અંજનાબેન યોગેશભાઈ ખાંડલા, શ્રી યોગેશભાઈ કરંજરિયા, શ્રી ઈશ્વરભાઈ ખાંડલા, શ્રી ધર્મેશભાઈ ખાંડલા, શ્રી ધરમસિંહભાઈ ચૌહાણ, શ્રી પ્રવીણભાઈ પરમાર, અન્ય શાળાના સંચાલક શ્રીઓ કિશોરભાઈ લકુમ, શ્રી કિશોરભાઈ કણજરિયા, શ્રી ધર્મેન્દ્રસિંહ ડોડિયા, શ્રી આરીફભાઈ તેમજ પુનાણી ભરતભાઈના સાથી મિત્રો અને સ્નેહીજનો તેમજ વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓના અને વાલીગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડીને કાર્યક્રમની શોભા વધારી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના ટ્રસ્ટી શ્રી ભરતભાઈ પુનાણીને શ્રી ભરતભાઈ પંડ્યા તેમજ શાળાના તમામ શિક્ષકગણ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. આ સમગ્ર કાર્યક્રમ સ્ટેજ સંચાલન શ્રી સંકેતભાઈ દવે, યોગેશભાઈ ખાંડલા અને ખાખી માનસીબેન દ્વારા કરવામાં આવ્યું હતું.
જે ન્યૂ સંસ્કાર સ્કૂલ તેમજ ન્યૂ એકલવ્ય પ્રાથમિક શાળા આયોજિત આ સાંસ્કૃતિક કાર્યક્રમ અને ઇનામ વિતરણ સમારોહમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણને સૌને જેઓએ રૂડા આશીર્વાદ આપ્યા છે એવા વઢવાણ લાલજી મહારાજ મંદિરના મહંત પરમ પૂજ્ય ગિરધરદાસ બાપુ, હમણાં જ સરસ મજાનો સદગુરુ સેવા આશ્રમ જેની સ્થાપના કરી એવા પૂજ્ય નાથારામ બાપુ, બંને ભુવાશ્રી નરસિંહભા, થોભણભા, અમારા જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ ભાઈ શ્રી રાકેશભાઈ ખાંડલા, નગરપાલિકાના પૂર્વ સદસ્ય ભાઈ શ્રી જગદીશભાઈ, યોગેશભાઈ, અમારા અંજનાબેન હાજર છે એટલે પછી યોગેશભાઈનું નામ ઈશ્વરભાઈ, તો અમારા ઈશ્વરભાઈ, ભાઈ શ્રી કિશોરભાઈ, બંને કિશોરભાઈ, અમારા હરેશભાઈ, ધર્મેન્દ્રસિંહ, આરીફભાઈ, અબ્દુલભાઈ, ગણેશભાઈ, યોગેશભાઈ, અશોકભાઈ પુનાણી, આ સ્કૂલના ટ્રસ્ટી અને સંચાલકો ભાઈ શ્રી ભરતભાઈ પુનાણી, સાકેતભાઈ ઉપસ્થિત.